નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવા કોચિંગ ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે ધોરણ દસમાં ગણિત વિષયની આપણે શરૂઆત કરી છે. એમાં પહેલો ભાગ વાસ્તવિક સંખ્યાઓ, એમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એક. એમાં મેં આ વિડીયો પહેલા ચાર ભાગ આપણે પૂર્ણ કર્યા છે. એમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો પહેલો દાખલો, બીજો, ત્રીજો. આજે આપણે આ વિડીયોમાં ચોથો અને પાંચમો દાખલો જોઈશું. પછી આ સ્વાધ્યાયની અંદર છઠ્ઠો અને સાતમો બે દાખલા હજુ બાકી છે, એ હું આવતા વિડીયો મૂકીશ. ચલો આજે આપણે શરૂઆત કરીએ કે દાખલા નંબર ચાર શું કહે છે આપણને. કે દાખલા નંબર ચાર ની અંદર તમને અહીં તો કે ત્રણસો છ અને બે છસો સત્તાવન આવી બે સંખ્યાઓ તમને આપી છે. પહેલી સંખ્યા છે ત્રણસો છ અને બીજી સંખ્યા છે છસો ને સત્તાવન, અને એમનો ગુસા તમને નવ આપી છે, લસા આપણે શોધવાનો છે. આ બે પૂર્ણાંકો છે, તો હું આવું લખીશ અહીં પ્રથમ સંખ્યા કઈ સંખ્યા છે? આ પ્રથમ સંખ્યા કઈ છે? ત્રણસો છ. તેમાં બીજો પૂર્ણાંક એટલે બીજી સંખ્યા બરાબર કઈ લખીશું આપણે? છસો ને સત્તાવન. ચલો ગુસા પણ તમને આપ્યો છે. ગુસા અ ગુસા કેટલો આપ્યો છે તમને દાખલામાં? તો કે નવ, અને લ સા અ બરાબર કેટલા? લસા તમારે શું કરવાનો છે? શોધવાનો છે. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની અંદર તમારે આ ચારમાંથી ગમે તે દાખલો આવી શકે. કાં તો પ્રથમ સંખ્યા શોધવાની છે, કાં તો બીજી, કાં તો ગુસા, કાં તો લસા. ચાલો શું પૂછાયું છે અત્યારે? લસા. તો હું લસાનું આ રીતે સૂત્ર બનાવી જો, લસા અ બરાબર, આ સૂત્ર યાદ રાખજો. લસા હોય ત્યારે છેદમાં ગુસા લખાય. શું લખાય? તો કે ગુસા. જે બે સંખ્યાઓ છે, પ્રથમ સંખ્યા પ્રથમ સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા, એ કઈ લખવાનું છે આપણે? ઉપર. જો ગુસા આવે તો ગુસા એ લખવાનું, લસા એ લખવાનું. પ્રથમ સંખ્યા બીજી સંખ્યા ઉપર લખીશું. જો પ્રથમ સંખ્યા આવે તો ઉપર ગુસા અને લસા થશે અને નીચે બીજી સંખ્યા, અને બીજી સંખ્યા પૂછાય તો પ્રથમ સંખ્યા નીચે આવે, ગુસા અને લસા કઈ લખાય? ઉપર. ચલો બરાબર છે, આ નીચે બરાબર. પ્રથમ સંખ્યા કઈ લખી છે અમે? ત્રણસો છ, ત્રણસો છ. બીજી સંખ્યા છસો ને સત્તાવન અને છેદમાં કેટલા છે? નવ. ચલો નવ છે, ત્રણ ને છ નવ, બંનેમાં આપણે ત્રણ ની ચાવી વાપરી શકાય. તો જો હું નવ ને ત્રણ વડે ભાગું તો ત્રણ થાય, ત્રણ તરી નવ. ચલો આનો ત્રણ વડે ગુણાકાર એટલે કે ભાગી આપણે તો ત્રણ એકા ત્રણ, આ જીરો, ત્રણ દો છ, એકસો બે થયા. હજુ આવું થયું, એકસો બે ગુણ્યા છસો સત્તાવન છેદમાં ત્રણ. ચલો આનું સાદુરૂપ આપીએ, ત્રણે ભાગાકાર થશે તો હા અંકોનો સરવાળો ત્રણ થાય છે, તો ત્રણ તરી નવ, એક બાકી રહ્યો, ઉપરથી બે, એક અને પેલા બે તો બાર થાય, ત્રણ ચોક બાર, ફરી ત્રણ તરી નવ એટલે એક, ઉપરથી બે, ત્રણ ચોક બાર, ચોત્રીસ થયા. ચલો ગુણાકાર કરીએ છેલ્લે આપણે ચોત્રીસ ગુણ્યા છસો સત્તાવન. ચલો સાઈડમાં ગુણાકાર કરી દો, છસો સત્તાવન ગુણ્યા ચોત્રીસ. ચલો જીરો, ત્રણ સાત એકવીસ, વધીમાં બે, ત્રણ પાંચ પંદર, સોળ ને સત્તર, વધી એક, ત્રણ છ અઢાર, અઢાર ને એક ઓગણીસ. ચલો ચાર નો વારો આવ્યો છે, ચાર સાતો અઠ્યાવીસ, નવી વધી બે, ચાર પંચા વીસ, વીસ ને બે બાવીસ, ફરી વધી બે થશે, ચાર છ ચોવીસ, પચીસ ને છવ્વીસ. ચલો આઠ ત્રણ સાત છ બાર ને એક તેર નો ત્રણ વધી એક, નવ ને એક દસ, દસ ને બે બાર, વધી એક, બાવીસ હજાર ત્રણસો ને અડત્રીસ. શું મળશે આપણને? લસા મળશે. શું મળશે? લસા. આટલો લસા થશે. પૂછાય એવો દાખલો છે બોર્ડ માટે પણ આઈએમપી, બેઝિક અને સ્ટાન્ડર્ડ બંનેમાં પૂછાઈ શકે એવો દાખલો. કાં તો તમને પ્રથમ સંખ્યા, બીજી ગુસા, કાં તો લસા. ચલો એના પછી દાખલા નંબર આપણે પાંચ જોઈએ. શું પૂછાયું હોય? તો કે કોઈક સંખ્યા n છે અને છ ની n ઘાતનો અંતિમ અંક, જો આપણે છ નો વર્ગ કરીએ, ઘન કરીએ તો અંતિમ અંક શૂન્ય થઈ શકે છે એવું આપણે ચકાસવાનું છે. તો હું અહીં લખીશ કે અહીં અહીં છ ની n ઘાત ના અવિભાજ્ય, કેવા અવિભાજ્ય અવયવો. તો આવું લખાય છ ની n ઘાત બરાબર બે તરી છ, બે તરી છ, બીજાના અવયવ પડશે નહીં, છ એકા છ લખાય. પણ ચલો બધા લખી નાખીએ. અવિભાજ્ય કયા છે? તો કે એક ગુણ્યા છ લખાય અને બે ગુણ્યા ત્રણ. પણ આ છ અને એક, આ એકનો સમાવેશ અવિભાજ્ય વિભાજ્ય થતો નથી. છ એ વિભાજ્ય છે એટલે આપણે આ બંનેનો આપણે ઉપયોગ કરવાનો નથી. છ ની અંદર તમારે લખવું હોય તો બે અને ત્રણ. હવે અંતિમ અંક શૂન્ય હોવા માટેની શરત છે. કઈ શરત? તો આપણે લખીએ અંતિમ અંક શૂન્ય હોવાની શરત. તો ક્યુ બરાબર બે ની n ઘાત અને પાંચ ની n ઘાત. તમે જે અવયવ પાડે છે એની અંદર બે અને પાંચ, બે અને પાંચ અવિભાજ્ય અવયવ હોવા જોઈએ. અહીં જો છ ના મેં અવયવ પાડે છે અવિભાજ્યમાં બે તો આવે છે, પાંચ આવતો નથી. તો આપણે લખી શકીએ કે છ ની n ઘાતનો અંતિમ અંક શૂન્ય ન મળે. કારણ શું? કારણ કે તે ક્યુ બરાબર બે ની એમ ઘાત અને પાંચ ની એમ ઘાત શરતનું શું કરે છે? પાલન કરતું નથી. માટે છ ની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય ન મળે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં ચોથો અને પાંચમો દાખલો પૂર્ણ કર્યો છે. હવે છ અને સાત એ હું આવતા વિડીયો એટલે કે ભાગ નંબર છ માં મૂકીશ. પછી આપણો આ સ્વાધ્યાય એક પોઈન્ટ એક પૂર્ણ થશે, પછી બાકી રહેશે એક પોઈન્ટ બે સ્વાધ્યાય, એ પણ આપણે ધીમે ધીમે વારાફરતી વિડીયોમાં જોઈશું. જય હિન્દ.